માસી, હું થયું? ચાલો, પૈસા કેટલા? એક હજાર હતા. ભલે ભલે. હો, આજ ગાડીમાં હતા? ટિકિટ છે ને તમારી પાસે? હા હા હા. હવે આ આયા ગાડી તમારા આભાર અને તમારા પૈસા મળી ગયા હો.
કોઈનું ખોટું દીકરી છે.
પ્રભુનું ભજન ભજો, બસ પૈસા તમને મળી જાય ને એવા હો ને.
કોઈનું
એટલે આ સાહેબ છે ને
ખવડાવ્યું, પીવડાવ્યું, રાજી કર્યો છે, પણ કોઈનો દગો કર્યો નથી, એટલે મારે
બોલ્યા કે મારા પૈસા જતા રહ્યા. આ ભાઈનો ફોન હતો તમારો
હારું હારું, આપણે પ્રભુનું ભજન કરી હો. કે નોમ મારું એમ નવ નથી બન્યો ભાઈ, કેટલો ના મેળા ટોણા રે ખાધેલા મારા ભાઈ. આ પૈસા મારા એમ નેમ નથી મળ્યા ભાઈ, કેટલો ના મેળા ટોણા રે ખાધેલા મારા ભાઈ. ઓ ખેતરમાં કોમ કરવા હું ગઈ હતી, મજૂરી કરીને પૈસા લાવી હતી. કેમ મારું એમ નમ નથી બન્યું ભાઈ, કેટલો ના મેળા ટોણા રે ખાધેલા મારા ભાઈ, કેટલો ના મેળા ટોણા રે ખાધેલા મારા ભાઈ. મોટર બંગલા પડ્યા રેવાના, પૈસા પડે તો પાછા મરવાના. કેટલો ના મેળા ટોણા રે ખાધેલા મારા ભાઈ, મારા ભાઈ. આ નોમ મારું એમ નેમ નથી બન્યો ભાઈ, કેટલો ના મેળા ટોણા રે ખાધેલા મારા ભાઈ. ઓ પૂછ પૈસા કઈ પાડી આવ્યા, કેટલો ના મેળા ટોણા ખાતો મારો બોન, કેટલો ના મેળા ટોણા ખાતા મારા બોન. નોમ મારું એમ નેમ નથી બન્યો ભાઈ, કેટલો ના મેળા ટોણા રે ખાધેલા મારા રો. ઓ પ્રભુના ચોપડે નોમ લખાશે, કયાના ચોપડે નોમ ના રહેશે. એકલા આવે ને એક લગાવો રે પડશે, નોમ મારું એમ નેમ નથી બન્યું ભાઈ, કેટલો ના મેળા ટોણા રે ખાધેલા મારા ભાઈ, કેટલો ના મેળા ટોણા રે ખાધેલા મારા ભાઈ. આજે એક ભાઈ વિધવા ભાઈ હોય અને એમનો એક છોકરો હોય અને એમના એક હજાર રૂપિયા ગાડીની અંદર પડી જાય છે, એ પેસેન્જર એ પૈસા લઈ લે છે. અમારી સાઈડ ગ્લાસની અંદર જોવાથી, અમારા સતર્કતાથી એમના હજાર રૂપિયા મળી જાય છે. એક ભાઈનો ફોન આવે છે, મોહનભાઈનો, કે પૈસા અમારી તમારી ગાડીમાં પડ્યા છે. ત્યારે મેં કીધું કે હા, હમણાં જ આ પેસેન્જરે લીધા છે. કાકા તમારા છે? કે ના, મારા નથી. અને એ પૈસા મૂળ માલિકને મળી જાય છે. માટે કીધું છે કે કેટલોના મેણા ટોળા ખાધેલા નામ એમ નથી બન્યું. એટલે માટે કહેવામાં આવે છે કે લક્ષ્મી તો એક એ છે કે આ પૈસાને દાગ પડી જાય છે, પરંતુ લક્ષ્મીને દાગ પડતો નથી. કેમ કે આ પૈસાની નોટ છે, એક કાગળ છે, એને દાગ પડી જાય છે, પણ આ મારી માતાને દાગ ના પડવો જોઈએ. કેમ કે એની વહુ, સાસુ કે ગમે તે હોત તો કહેતી કે તું પૈસા તારી દીકરીને આપીને આવી છે, તું પૈસા પાડ્યા નથી, માટે એના પૈસા એને કે લક્ષ્મી એમને પાછી મળે છે. અમારી એસટીમાં આ એક ઉત્તમ ઉદાહરણ છે. અમારી એસટીમાં આવો અને સતર્કતા રાખી તમે ખિસ્સા કાતરું અને ઉતરતી વખતે, ચડતી વખતે પૈસા પડી ના જાય, નહીં તો કેટલોના મેણા ટોણા ખાધેલા મારા રોમ, નામ એમ નથી મળતું. અને એક નામ માણસ એક નહીં જેવા કંકાસની અંદર આખી જિંદગી ગુમાવી બેસે છે. એટલા માટે અમારી એસટીમાં આવો. બોલો GSRTC, ભારત માતા કી.
જય. સર નમસ્કાર. મારે એમ કેવું.